Browser extension exploits. તમે Chrome, Edge કે Brave જેવા Browserમાં એક્સટેન્શન લગાવો છો Dark Mode માટે, કૂપન્સ માટે કે Productivityને વધારવા માટે. પણ શું તમે જાણો છો કે આવા એક્સટેન્શન્સ તમારા કોમ્પ્યુટરની જાસૂસી કરી શકે છે? આ છે બ્રાઉઝર એક્સટેન્શન એક્સપ્લોઇટ્સ. કેવી રીતે થાય છે આ સાયબર એટેક? સૌપ્રથમ કોઈ થર્ડ પાર્ટી વેબસાઇટ કે એડ પર તમને લોભામણી એક્સટેન્શન જોવા મળે છે. ત્યારબાદ તમે એને ઇન્સ્ટોલ કરો છો અને તમને દેખાય છે અનલિમિટેડ Coupon એલર્ટ્સ. તમે જેવું ઇન્સ્ટોલ કરો એટલે કે all in one download થાય છે, અથવા તો તમને કહેવામાં આવે છે કે ફ્રી એઆઈ રાઇટરને ઇન્સ્ટોલ કરો. તમે જેવું ઇન્સ્ટોલ કરો એટલે કે આ એક્સટેન્શન જોઈ શકે છે કે તમે શું ટાઈપ કરી શકો છો, કઈ વેબસાઇટ પર તમે જાઓ છો, તમારું જીમેલ કે બેંક એકાઉન્ટ ઓપન કરો, એ બધું રેકોર્ડ થતું હોય છે. આ પ્રકારના ક્રાઇમથી શું નુકસાન થઈ શકે? તમારું ઈમેલ હેક થઈ શકે, તમારું બેંક એકાઉન્ટ હેક થઈ શકે, ફ્રીલાન્સર્સની ક્લાયન્ટ્સની ઇન્ફોર્મેશન લીક થઈ શકે, સોશિયલ મીડિયાના કંટ્રોલ તમે ગુમાવી શકો, ઓટીપી છે, ક્રેડિટ કાર્ડની ડિટેલ્સ છે એ પણ કેપ્ચર થઈ શકે. તો આ પ્રકારના ક્રાઇમ્સ માટે નવા કાયદા મુજબ શા માટે આ બધા ગુના ગંભીર ગણાય? ભારતીય ન્યાય સંહિતા 2023 મુજબ કલમ 73 એટલે કે ડિજિટલ છેતરપિંડી, એક્સટેન્શન દ્વારા છેતરપિંડી કે નુકસાન પહોંચાડવું. કલમ 72 હેઠળ ઓળખની ચોરી, તમારું યુઝરનેમ, પાસવર્ડ, બ્રાઉઝરની હિસ્ટ્રીને લીક કરવી. ત્યારબાદ કલમ 316 ક્લાસિકલ ફ્રોડ, it means કે એક્સટેન્શનના નામે ભ્રમમાં મૂકી તમારા ડેટાને એક્સેસ કરવો. આ પ્રકારના ક્રાઇમ્સની ફરિયાદ કરવા માટે તરત જ cybercrime.gov.in ઉપર સંપર્ક કરવો અને હેલ્પલાઇન નંબર છે 1930. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ: માત્ર ગૂગલ વેબ સ્ટોર પરથી જ માન્ય એક્સટેન્શનને ઇન્સ્ટોલ કરવા જોઈએ. એક્સટેન્શન પરમિશનને હંમેશા ચકાસવા. Read and change all your data is equal to red alert. જ્યારે તમે કોઈ એક્સટેન્શન કામની ન હોય તો તરત જ રિમૂવ કરો. એક્સટેન્શન બહુ વધારે પરમિશન માગે તો પણ અનઇન્સ્ટોલ કરો અથવા તો દૂર કરો. એન્ટીવાયરસ અને browser security એક્સટેન્શન રાખો કે જે સ્કેમ્સને ડિટેક્ટ કરે. ફ્રી એક્સટેન્શન એટલે કે full access to hack. Cyber Mitra કહે છે, તમારું બ્રાઉઝર તમારી બાતમી આપે છે જો તમારું એક્સટેન્શન સાચું ના હોય. તમે એક્સટેન્શન તો લગાવ્યું, પણ સાથે તમે તમારા કોમ્પ્યુટરને હેકિંગ માટે આવકાર્યું છે. Stay safe, stay protected. જય હિન્દ.